બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાકાળી આદ્ય શક્તિ પાવાગઢવાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, વાલા ધર્મ પ્રેમીઓને, ભાઈઓ બહેનોને, માતાઓને, સર્વે સાંભળનારને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને તેમાંય અશ્વમેઘ પર્વ ચાલી રહ્યું છે. અશ્વમેઘ પર્વનું આજે ચોથું કડવું સાંભળશો. ત્રીજા કડવામાં સાંભળ્યું કે યમુનાશ્વ રાજાએ સાથે મેઘવર્ણ, વૃષકેતુ અને ભીમે બહુ યુદ્ધ કર્યું. એના 40,000 યોદ્ધાને એક ઘડીમાં મેઘવર્ણ માયાવી ઘટોત્કચના દીકરાએ મારી નાખ્યા. યમુનાશ્વ રાજાને બાણ માર્યું, મૂર્છિત થઈ ગયો. આમને બધાને એમ થયું કે યમુનાશ્વ મરી જશે તો ઘોડો કેવી રીતે લઈ જશું? યમુનાશ્વ રાજાનું મૃત્યુ થાય તો ઘોડો કામ ના આવે. હાહાકાર વર્તાઈ ગયો. યમુનાશ્વ ધરતી ઉપર પડ્યો. આ બધા તેની જોડે જાય છે. યમુનાશ્વની માં જગદંબાને એને આ ખબર પડી, એની જાણ થઈ. એ પોતાના પુત્રની પક્ષ કરવા માટે ચાલી. ત્યાં સુધી સાંભળ્યું. હવે આગળ ચોથું કડવું સાંભળો. ઉઠી યમુનાશ્વની માય જગદંબા ચાલિયા રે. એ તો દીકરીની પક્ષે જાય રે, જગદંબા ચાલિયા રે. યમુનાશ્વની પત્નીએ પ્રાર્થના કરી એટલે દીકરીની પક્ષ કરવા એના દીકરાના સમાચાર લેવા જાય છે. એની રાક્ષસ વર્ગની કાય રે, જગદંબા ચાલિયા રે. 1.5 યોજન ઊંચી દેખાય રે, જગદંબા ચાલિયા રે. એનું દરવાજા જેવડું મુખ રે, જગદંબા ચાલિયા રે. એની સરોવર જેવડી કુખ રે, જગદંબા ચાલિયા રે.
એનું અડધું ગાવું પોળું કાઠું રે, જગદંબા ચાલિયા રે. એનું ડુંગર જેવડું માથું રે, જગદંબા ચાલિયા રે. એના છાછર જેવડા કાકરે, જગદંબા ચાલિયા રે. એના હાથ તાળા ઊંચા ચરણજી, જગદંબા ચાલિયા રે. એના ચાલવાથી ધ્રુજે ધરણ રે, જગદંબા ચાલિયા રે. માથે કેસ છે વોસની જાળી રે, જગદંબા ચાલિયા રે. એના વોસપુર લોબા થાન રે, જગદંબા ચાલિયા રે. એ મહાભય ભરેલું વાન રે, જગદંબા ચાલિયા રે. યમુનાશ્વ રાજાની માં, એની માં જગદંબા એ ત્યાંથી ચાલ્યા છે ઘરેથી. યમુનાશ્વની પત્નીએ કહ્યું કે મારા પતિની પક્ષ કરો માં. એ ત્યાંથી જાય છે, એ દીકરાની પક્ષ કરવા જાય છે યમુનાશ્વની માં. એનું વર્ણન કર્યું છે કે રાક્ષસ વર્ગની છે એની કાયા 1.5 યોજન ઊંચી છે. એનું દરવાજા જેવડું તો મોઢું છે અને સરોવર જેવડું એનું મોટું પેટ છે. અડધો ગાઉ પોળો એનું આખું શરીર છે અને ડુંગરો હોય મોટો એવડું તો એનું માથું છે. ધનુષ્યની કમાન જેવી એની આંખો છે. એના નાક તો મોટા ઘરનાળા જેવડા છે.
એના આંખના પોપણા પૂર્ણ કઠોર છે, મોટા મોટા છે અને હાથ તાળ ઊંચા એના ચરણ છે. એના પગ હાથ તાળ જેટલા લાંબા છે. એ ચાલે છે તો આખી ધરતી ધ્રુજે છે. અને એને માથામાં વાળ જે જેમ વાંસડાની જાળા ગૂંથાયેલી હોય એવી રીતે વાંસડા જેવડા જેવડા વાંસડાના જાળાના જાળા ઉગેલા એવા વાળ છે. વિકરાળ એની આંખો છે અને એના થાનેલા વાંસપુર લાંબા લાંબા એના થાન છે. ભય ભરેલી, મહાન ભય ભરેલી દેખાય છે જગદંબા યમુનાશ્વ રાજાની માં. વર્ણન કરતા થાકી એને ભય ભરેલું વદન, તવ સેનામાં મૂર્છા જાગીને ઉઠ્યો છે યમુના સ્વરાજન. આગળની કથા પાંચમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.